વડોદરા વકીલ મંડળની ચૂંટણી માટે આજે મતદાન યોજાયું હતું. પરિવર્તન થશે કે પુનરાવર્તન, પરિણામો બાદ સામે આવશે. છેલ્લા ઘણા સમયથી વડોદરા વકીલ મંડળની ચૂંટણીઓને લઈને તૈયારીઓ ચાલી રહી હતી. આજે ઓગણીસ ડિસેમ્બરના રોજ વડોદરા વકીલ મંડળની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું. આ વખતે પ્રમુખ, ઉપપ્રમુખ અને મેનેજિંગ કમિટી સહિત સાડત્રીસ જેટલા ઉમેદવારો મેદાનમાં છે. આ વર્ષે આધુનિક ટેકનોલોજીનો પણ ચૂંટણીમાં ઉપયોગ થયો છે. મતદાન તથા પરિણામ ઓનલાઈન અપડેટ મળતો હોય મતદારો તે નિહાળી રહ્યા હતા. વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે નલિન પટેલ અને હસમુખ ભટ્ટ વચ્ચે મુકાબલો છે. આજની ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, સંયુક્ત સચિવ, ગ્રંથાલય, ખજાનચીની એક જગ્યા અને મેનેજિંગ કમિટીના દસ પદ માટે મતદાન યોજાયું હતું. સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન યોજાયું હતું. સાંજના પાંચ વાગ્યા બાદ મતગણતરી શરૂ થઈ હતી અને પરિણામો આવવાની શરૂઆત થઈ હતી. ઉલ્લેખનીય છે કે આ વખતે વડોદરા બાર એસોસિએશનની ચૂંટણીમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થયો છે. રિયલ ટાઈમ ડેટા અને લાઇવ ટ્રેકિંગ સિસ્ટમ દ્વારા લોકશાહી પર્વને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ થયો છે. આ પ્રક્રિયા માત્ર વડોદરા પૂરતી જ મર્યાદિત નથી, પરંતુ લિંક દ્વારા દુનિયાના કોઈપણ જગ્યા પર બેઠેલા લોકો નિહાળી શકે તેવી હતી. મતદાન બેલેટ પેપર દ્વારા અને સમગ્ર પ્રક્રિયા ડિજિટલ હતી. પ્રમુખ પદના ઉમેદવાર હસમુખ ભટ્ટ દ્વારા જણાવ્યું હતું કે આ વખતે વકીલોએ નિશ્ચય કરી દીધો છે પરિવર્તનનો, કેમ કે બે હજાર એકવીસ બાદ જે હાલના પ્રમુખ સત્તા પર આવ્યા છે, ત્રણસો પચાસમાંથી ત્રણસો સાત ટેબલ અલોટ કર્યા હતા, તેમાંથી તેતાલીસ ટેબલ અલોટ નથી કરી શક્યા. પાર્કિંગનો પ્રશ્ન પણ હલ નથી કરી શક્યા. વકીલોના હિતનું રક્ષણ કરવામાં સંપૂર્ણ ફેલ ગયા છે. અને વહીવટી દ્રષ્ટિએ જોઈએ તો મારા કાર્યકાળ દરમિયાન દર વર્ષે સાધારણ સભા ભરી હિસાબ આપવામાં આવતો હતો. આ પ્રમુખે બે હજાર એકવીસ બાવીસથી કે આજ દિન સુધી સાધારણ સભા ભરી વકીલોને હિસાબ પણ આપ્યો નથી અને વડોદરા વકીલ મંડળના ભંડોળ બાબતે સ્પષ્ટ જાણકારી આપી નથી, જેથી પરિવર્તન નિશ્ચિત છે.
આ વખતે વકીલોએ નિશ્ચય કરી દીધો છે પરિવર્તનનો, કેમ કે બે હજાર એકવીસ બાદ જે હાલના પ્રમુખ સત્તા પર આવ્યા છે તેઓ મેં ત્રણસો પચાસ ટેબલમાંથી ત્રણસો સાત ટેબલ એલોટ કરેલા, એમાંથી તેવી તેતાલીસ ટેબલો એ એલોટ નથી કરી શક્યા. પાર્કિંગનો પ્રશ્ન પણ લોકોનો હલ નથી કરી શક્યા વકીલોનો. તેમજ એમણે વકીલોના હિતોનું રક્ષણ કરવામાં સંપૂર્ણ ફેલ ગયેલ છે. અને વહીવટી દ્રષ્ટિએ જુએ તો મારા કાર્યકાળ દરમિયાન દર વર્ષે સાધારણ સભા ભરી અને હિસાબ આપવામાં આવતો હતો. આ પ્રમુખે બે હજાર એકવીસ બાવીસથી કે આજ દિન સુધી સાધારણ સભા ભરી વકીલોને હિસાબ પણ આપ્યો નથી અને વડોદરા વકીલ મંડળના ભંડોળ બાબતે કોઈ પણ સ્પષ્ટ જાણકારી પણ આપેલી નથી, જેથી પરિવર્તન નિશ્ચિત છે.
વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદના ઉમેદવાર નલિન પટેલ દ્વારા જણાવ્યું હતું કે મારા પ્રતિસ્પર્ધી વર્ષોથી પરિવર્તનના નારા લગાવી રહ્યા છે, પણ પરિવર્તન એમ ના આવે. પરિવર્તન લાવવા માટે જુનિયર વકીલના કામો કરવા પડે. તેમના કામ કરો તો તેઓ મત આપશે અને તેમણે નક્કી કરી લીધું છે કે હું કામ કરું છું, એટલે કે નલિન પટેલ, હું કામ કરું છું તો શા માટે પુનરાવર્તન કરીને મને જીતાડવો ના જોઈએ? આ જુનિયર વકીલોનો અવાજ છે અને એથી જ મારા પ્રતિસ્પર્ધી જે કહે છે પરિવર્તન, એ સુરસુર્યું છે.
મારા પ્રતિસ્પર્ધી છેલ્લા ચાર પાંચ વર્ષ નહીં, દસ વર્ષથી પ્રતિ પરિવર્તન પરિવર્તનના નારા લગાવી રહ્યા છે, પરંતુ પરિવર્તન આમ ના આવે. પરિવર્તન લાવવા માટે જુનિયર વકીલોના કામો કરવા પડે. જુનિયર વકીલોના કામ કરો તો તમને જુનિયર મત આપશે. અને જુનિયર વકીલ મિત્રોએ નક્કી કરી લીધેલું છે કે જે કામ કરે છે, એટલે કે નરેન પટેલ, એટલે કે હું કામ કરું છું, તો મને શા માટે પુનરાવર્તન પુનરાવર્તન કરીને ફરીથી જીતાડવા ના જોઈએ? આ જુનિયર વકીલોનો અવાજ છે. અને એથી જ જે મારા પ્રતિસ્પર્ધી જે કહે છે કે પરિવર્તન, એ પરિવર્તન એક સુરસુર્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી તમે જોઈ રહ્યા છો કે સુરસુર્યું જ સાબિત થયું છે.